તકલીફ ચાલુ હતી, સાચું ને? કોકની તો 100 મહિને 12 મહિને વખા મટાડે. હું એમ બોલી હતી કે આ ભાઈને હોય હાથ મેલું બહાર ભાઈ જઈને આવવાનું હોય એમ કે મને સારું લાગ્યું, બાધા આલી, નકર બાધા નહીં આલું. સાચું? વખો કેટલી મિનિટમાં મટાડ્યો તો?
પણ એમને હગાઈ તોડી ને તે દાડા
હું માતા હું કહેવા પણ તું માર મરી ના થા. તારું કીધેલું હું કહેવાની નહીં ભક્તો. એટલે હું માતાએ બોલી કે આ ભાઈને હાથ મેલું અને 10-15 મિનિટ મારી શિકોતરની પ્રસાદ લઈને આવવાના બોલી એમ કે મને દુઃખ મટી ગયું તો તને બાધા આલી. સાચું ને? દુઃખ મટાડી દીધું? કેટલા દાડા મટાડ્યું?
આ મહિનો થઈ જાય.
બાધા કેટલા દાડાની?
32 દાડા.
32 દાડા. તો ડેરું બે દાડા મોડી ગ્રહણ કરે એનું કોઈ નવી છે? ડેરાનું કહેવાય નહીં. હું એવું બોલી હતી, ખેતરની જમી આલી જહુ માતા તમે વેચી મારી છે.
અમારે કેવું નહીં.
મારે બતાવવાની ને
એટલે અમારે કેવું નહીં.
તમાર નહીં સંભાળો. પછી એવું બોલી હતી, પછી એવું બોલી હતી કે તમારું ગોમ મગરવાળું નહીં,
હા, પાલન.
રાવણાવાળું. મગરવાળું તમારું ગોમ હતું નહીં.
ના, નહીં નહીં.
અને વિપુલ એમ બોલી હતી કે એક દાડો પાલડી તમારું ગોમ અને પાલડીથી તમે હોય નખોદિયાનું ખાવા આવ્યો છો.
હા.
આ તો નખોદિયાનું જ કહો છો ને.
ઓવા.
એટલે પેલા કણ બાપ દાદાની માતા ઊભી છે સધી
હા.
પાલડી.
હા.
એ માતાનું આ તો ખબર પડ્યા મુચેડી તમે જવા માંડ્યા કે કોઈ જાય હતું નહીં.
ના, વાત સાચી.
રાવણા વાળું કોઈ કણ હોય ને આ ભૂમકાની માતા નખોદિયાની માતા સધી રોવે છે, એક શિકોતર માતા રોવે છે અને એક બાળો પીર રોવે છે.
હા. હા. એ માતાજી વાત રસ્તો બતાડો અત્યારે.
એક બાળા પીરનો વખો, એક શિકોતરનો વખો, એક સધીનો વખો, એક પેલા બાપ દાદાની સધીનો વખો.
હા.
આવું મેં માતાએ કીધેલું ને.
હા, કીધેલું કીધેલું. મારી માં બતાડો રસ્તો.
આ હું એવું બોલી હતી કે પેલી બાઈને હગું ચો કર્યું તું ને હગું છૂટું ચો કર્યું અને હગું છૂટું કર્યું ને સભાળો કને કર્યું?
વડગામ કઈ.
હા, એમ સભાળો. એટલે છૂટું કર્યું ગુનેગાર કોણ કહેવાય?
પણ એ છોડીને ગમતું નથી પણ.
હું માતા હું પૂછું, ગુનેગાર કોણ કહેવાય?
આપણા કહેવાય, આપણા કહેવાય.
સભાળો. એટલે હું માતા કોણ રસ્તો કરવાનો, એમનેમ કરવાનો નહીં. તારા ઘેર વખો મટાડ્યો સભાળો. હવે એક દાડો કલાક ભરી નવરાશ લઈને મને તાર ઘેર લઈ જા. તાર ઘેર આવીને હું પથારી કરું અને 2 મહિના 100 મહિના હરી પહેલી બુન વિશ્વ રાખજે અને હું માતા કોઈ એ કરજે. જા, તારા ઘરનું ભલું ન કરી આલું મારું નામ માતાની હું કોઈ દાડ મને લઈ ગયો.
મારા ઘેરથી હોટલ કરી પાલનપુર.
હું હોટલમાં લાભ આલે 100 8 શુક્રવારના દાડ મને તાર ઘેર લઈ જવાનું. જા બુન, મજા.
આવો.